નમસ્કાર. આજે હું જગદંબા માતાની સ્તુતિ વાંચું છું. આ વાંચવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. આરાસુરની શ્રી અંબિકા, અરજ કરું છું ઉર્ધારી, દેવી દાનવને હરનારી, દુઃખ હરતું સુખારી, નિત્ય સેવકો નમન કરે છે, નારાયણી નિર્ભભારી. સેવક સર્વની વારે ચડવા વહેલિયા તું વાઘ સવારી, બેલી થાતું બહુ ચડવારી, બાર તારો છે બિરદારી. કરકુકડ પર સવારી માં તું કષ્ટ કુસુમને હરનારી, તુરજા તોતલા કર તૈયારી, તન તારો તે લે ઉઘારી. દક્ષિણમાં તું દેવી સાચી, દયા દિલમાં ધરનારી, ઉજ્જૈનવાળી હરસિદ્ધ માયા, દુઃખ સંકટને હરનારી. શંકરે પણ સિદ્ધ કરી છે, મા સેવકને સહાય કરનારી. પાવાગઢની ઓપટ રાણી, પરમેશ્વરીને પાય પડું. સેવક સર્વની વેલ વધારવા માડી તમને અરજ કરું છું. ભાવિકા સર્વ વિનંતી કરે છે, મહેર કરો મહામાયા. સર્વજનોને શાંતિ આપો, સેવક પરમાં લાવી દયા. સર્મો શક્તિ કરો ને ભક્તિ કાયાનું કલ્યાણ કરો. સાચી દેવી શ્રી અંબિકા, નિસ્દિન તેનું ધ્યાન ધરો. આ સ્તુતિ વાંચવાથી મા જગદંબા આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. નિત્ય એક વખત વાંચો તો જગદંબા આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિની શાંતિ આપે છે. નમસ્કાર.